એની પણ પાછળ ક્રાઇમ બ્રાન્ચ અને સેક્ટર ટુની ટીમો છે. આ બધા આરોપીઓ જુગનદાસની ચાલી ઈદગાહ સર્કલ પાસે રહે છે અને એનો જો કારણ છે, બધા જાણવા માંગે છે કે કારણ શું છે ખંડિત કરવામાં, તો જુગનદાસની ચાલીની બાજુમાં નવાનું ડેલું છે, ત્યાં નાડિયા સમાજ રહે છે અને આ લોકોનો જૂના માથાકૂટ ચાલે છે. બે હજાર અઢારમાં બંને સમાજ વચ્ચે અલગ અલગ બે વાર ક્રોસ રાઇટિંગનો ગુના દાખલ થયા હતા અને એમાં એક આરોપી જયેશ ઠાકોર હતા અને ત્રેવીસ તારીખનો જો એફઆઈઆર દાખલ થઈ છે એમાં પણ જયેશ ઠાકોર આરોપી છે. બાકી તપાસ, આગળની તપાસ ખોખરા પોલીસ કરશે.
સાહેબ, એટલે સમજાણું એ નહીં કે ઈદગાહ પાસે માથાકૂટ ચાલે છે, ઝઘડો ચાલે છે, અહીંયા કેમ મૂર્તિ પડી?
આ લોકો ત્યાં સ્કૂટી પર ફરતા હતા અને એનો મનમાં આવ્યો કે ભાઈ આ લોકો બાબા સાહેબ એક પ્રતીક છે, તો આ લોકોનો મનમાં આવ્યો ને એને એને નુકસાન પહોંચાડ્યું.
સાહેબ, અદાવત કોની સાથે ચાલી રહી હતી આ લોકોની જે ઝઘડો છે તો એ?
આ નાડિયા સમાજ અને ઠાકોર સમાજની ચાલે છે.
અચ્છા, તો આ લોકોને એવી શંકા હતી કે આ જે વકીલની ચાલી છે, જે જગ્યાએ આ બનાવ બન્યો છે ત્યાં આ સમાજ રહે છે, સમાજના કેટલાક લોકો રહે છે, આગેવાનો રહે છે, એવું કંઈ આ લોકોને જાણ હતી કે કેમ આરોપીઓને?
આ બધા જો તપાસનો વિષય છે કે ભાઈ એના પાછળ કોઈ બીજા કારણ તો નથી, પાછળ કોઈ મોટા માથા તો નથી, આ કોઈ શાંતિ ડોલવાનો પ્રયાસ તો નથી, આ બધા તપાસનો વિષય છે. મને ઉમીદ છે કે ખોખરા પોલીસ આજે કસ્ટડી લેશે, કાલે રિમાન્ડ માંગશે અને રિમાન્ડ દરમિયાન આ બધા પ્રશ્નોનો જવાબ મળશે.
સાહેબ, આ આરોપીઓ બે પૂછપરછ કરી, એ લોકો ત્યાં શું કામ ગયા હતા એ બાજુ?
તો આરોપીઓનો
આ બધા ફરતા હતા રાત્રે,
હમ.
કોઈ સ્પેશિયલ એસા નથી કે ત્યાં સ્પેશિયલ તોડવા યા ખંડિત કરવા ગયો હતો, ફરતા હતા.
આ આ વિસ્તાર
સર, કેવી રીતે તોડી હતી આ મૂર્તિ અને ખાસ તો મુખ્ય આરોપી કોણ છે આમાં?
એને મેં જો બોળા છે એને પથ્થર લીધું અને પથ્થરથી તોડવામાં આવ્યો અને મેન આરોપી ચેતન અને જયેશ છે.
ચેતન અને જયેશે આ ગુનાને ઉશ્કેર્યા હતા કે અન્ય કોઈ લાલચ હતી કે?
આ બધા બધા પાંચો એક જણા પહેલા કેટલી પર મળ્યા હતા ને ત્યાંથી બધા ભેગા થઈને ગયા, ત્યાંથી મૂકી.
અચ્છા, ત્યાંથી જ નક્કી કર્યું હતું કે આ રીતનું આજે.
સાહેબ, આ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે? આ બધા
આરોપીઓના કોઈ અગાઉ ગુના કે શું બેકગ્રાઉન્ડ છે?
બે હજાર અઢારમાં આ લોકોની વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ છે અને બે હજાર વીસમાં મેહુલ પ્રવીણ ઠાકોરની વિરુદ્ધમાં માધવપુરા પોલીસ સ્ટેશનમાં એકસો અઠ્ઠાસી બે હજાર વીસમાં દાખલ થયેલી અને પ્રોહિબિશનનો ગુના છે.
સાહેબ, આ
નશો બશો કઈ કરેલો હતો કે નહીં સાહેબ? પેલો નશો કરેલો છે કે નહીં કોઈ?
અત્યારે એની બ્લડ સેમ્પલિંગ કરવામાં આવશે ત્યારે અત્યારે તો એવા લાગતા નથી કે પર આ દિવસે હોઈ શકે કે એને નશા કર્યા હોય.
સાહેબ, આટલા દિવસથી આ માથાકૂટ ચાલતી હતી મીડિયામાં, તો એ એને મોનિટરિંગ કરતા હતા, જોતા હતા, જોતા જોતા કોઈની સલાહ લીધી, નથી લીધી, ક્યાં કોઈ મદદ કરી છે કે નથી કરી?
આ તમામ હું કહું છું કે તપાસ રિમાન્ડ દરમિયાન બધા કે એને કોને ઉશ્કેરાટ કરાયો અને પાછળ કોણ હતો, કોણ એનો સપોર્ટ કરતા હતા, એટલા દિવસ ક્યાં છુપાયો, અને આ બધા તપાસનો વિષય છે. અને મને ઉમ્મીદ છે કે સેક્ટર ટુ સાહેબની અધ્યક્ષતા નિમિત્તે અને એના અંડર બધા પ્રશ્નોનો જવાબ મળશે.
સર, ખાસ કરીને ખાલી એટલું જાણવું છે, જુગલદાસની ચાલી એ ઈદગાહ અને ખોખરા જે જગ્યાએ બનાવ બન્યો છે, ખૂબ જ ડિસ્ટન્સ છે, તો આરોપીઓ છે ત્યાં શા માટે આ પ્રકારનું વર્તન કરે?
ત્યાં જઈને શા માટે એ લોકો ટાર્ગેટ આપ્યું?
બીજી ઘણી જગ્યાએ
કારણ કે
ત્યાં શા
વચ્ચે સાહેબ મૂર્તિઓ આવતી હતી.
ઘણી જગ્યાએ હા.
ઘણી બધી મૂર્તિઓ આવતી છે.
આ આ પણ પ્રશ્નનો જવાબ આપનો રિમાન્ડ દરમિયાન નિકાલનો.
ચાલો, હિન્દી.
ઓકે.
सर, दो आरोपियों को अरेस्ट किया गया है खोखरा वाले मामले में, क्या है पूरी हकीकत? आरोपियों का नाम क्या है, क्या?
तेईस दिसंबर की की जल्दी की सुबह को एक बनाव बना था खोखरा पुलिस स्टेशन की हद में। उसमें बाबा साहेब अम्बेडकर जी की मूर्ति को खंडित किया गया था। उसके अनुसंधान में पुलिस ने एफ आई आर दाखिल की और सी पी सर की सूचना से क्राइम ब्रांच और सेक्टर टू की अलग अलग बीस से ज़्यादा टीमें इस पे काम कर रही थी।
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.